કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનરના માર્ગદર્શન હેઠળ મનપાની ટીમ દ્વારા આકસ્મિક મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ, ખાણીપીણીના એકમો ખાતે જાહેર સ્વચ્છતા બાબતે તપાસ હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા મહાનગરપાલિકા વિસ્તારમાં આણંદ ગણેશ ચોકડી પાસે આવેલી ગણેશ સાઉથ કોર્નરમાં આકસ્મિક તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી, જેમાં સ્વચ્છતાનો સદંતર અભાવ અને ગંદકી જોવા મળી. આ ઉપરાંત બટાટા ખરાબ હાલતમાં મળી આવ્યા હતા અને ખાવાની ચીજો ગંદકીમાં જોવા મળી હતી. ગણેશ સાઉથ કોર્નર ખાતે મહાનગરપાલિકાની ટીમ દ્વારા હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસ કરાતા બિલકુલ હાઇજીન ન હોય અને લોકોના આરોગ્યને જોખમીરૂપ હોય તાત્કાલિક અસરથી ફૂડ કાયદાની જોગવાઈને આધીન જીપીએમસીની કલમ ત્રણસો ને છોતેર એ અંતર્ગત સીલ કરવામાં આવી છે. કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી હોટલ, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમોમાં હાઇજીન અને સ્વચ્છતા રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ખાણીપીણીના એકમો ખાતે સ્વચ્છતાની ચકાસણી અંગેની ઝુંબેશ ચાલુ રહેશે. ખોરાકમાં ભેળસેળ અને સ્વચ્છતાના માપદંડોમાં કોઈ પણ રીતે ચલાવી લેવામાં આવશે નહીં. આવી હોટલો, ખાણીપીણીના એકમો સામે તાત્કાલિક અસરથી કાયદાની જોગવાઈને આધીન કાર્યવાહી કરવામાં આવશે તેમ એમ કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું.